એ મામા કીધું ગાડી ચાલુ કરો પણ બંધ કરતા ચાલુ?
શું કામ ચાલુ જ રહેજો.
હા, પછી પવન નો પછી પેટ્રોલ છે ને, પછી હવા નો આવે ને, હવા નો આવે તો પછી કેટલી
પેટ્રોલ બાર જ કરવાનું. હા,
બોલ.
ગરમી થાય? સવારમાં ગરમી થાય છે. હમ હા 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 હા, કરવા દે.
ચાલુ કરો, ચાલુ કરો. બસ.
મોસમ કેવો છે? કઈ પંખો નાખી દો ને.
ક્યાં પંખો નાખો?
આયા.
ઉપર નાખો છે?
હા, ના ના હા
એ નાનો આમ તો પંખો નાખો. મામાને વાત કરજે ને, એટલે કે અહીંયા નાનો આમ તો એક પંખો ફિટ કરજો, બરાબર? તારે શું શું કરું છું?
હા, કરી દે.
તારે એસી લગાવવું છે આમાં?
આ નહીં, આ આ હોય, ઉપર નો હોય, આ હોય.
હા.
You know what I want, girl, I'm tryna make you my chick. Hey, yo, excuse me, please don't confuse me. Liquid in my cup, I keep it juicy, juicy.
I used to be like that way back then. I was way back.
Shiv, એ આમ જોતો કોણ આવ્યું? કોણ આવ્યું? બા, કોણ આવ્યું? શિવ, કોણ આવ્યું? હા, ક્યાં દોડી ગયું? કોણ આવ્યું? પપ્પા આવ્યા નહીં? ભાઈ ઉઠી ગયો. જો, હું નાઈ નહીં કરવા જાઉં. હાલ ઠીક જાઓ. વાલી વાલી કરી એક વાલી વાલી. હા, તાર માસી જાગે છે, જા જોતી જા. Very good morning Ahmedabad હો ભાઈ. જો ભાઈ, ભૂલે ચલીએ છે. Very good morning, welcome back to my vlog. જય સ્વામિનારાયણ. અમદાવાદ અમદાવાદ પહોંચી ગયા મસ્ત. બધા અહીંયા સુતા છે, કાંઈ ધંધો નથી બીજો સુવાનો. બે દિવસ ફૂલ મોજ કરવાની છે. મસ્ત કડકડી ભાખરી જમાઈને જો સોનાની કેટલી ચા પડશે. Very good morning from Ahmedabad. જઈએ છે પપ્પાજીને તેડવા માટે વેડ રોડ ગુરુકુલ જાવ છે. ટાઈમ થઈ ગયો છે નવ અને મસ્ત મોર્નિંગ થઈ છે અમદાવાદની. આજે એક દિવસનો સ્ટે છે, કાલે બી એક દિવસનો સ્ટે છે, કાલે સાંજે રિટર્ન જવાનું જ છે. તો એન્જોય કરીએ બે દિવસ અહીંયા, પછી ગામડાની પાછી મોજ લેશું ચાર પાંચ દિવસ. આવું છે કંઈક અમદાવાદ. બહુ જ ચેન્જ થઈ ગયું. આજે હું રિટર્નમાં એસટીમાં આવ્યો ને તો શિવરંજની ક્રોસ રોડ જે અમારી કોલેજ હતી એ દિવસો યાદ થઈ ગયા. નહેરુનગર, ઓલ્ડ ડેઝ બધા રિકોલ થઈ ગયા અમદાવાદના. હું કારણ કે આઠ વર્ષ અહીંયા ભણ્યો છું, સ્ટડી કરી છે આઠ વર્ષ, સાત વર્ષ. બહુ મસ્ત અહીંયા માહોલ છે. ચલો જઈએ પહેલાં ગુરુકુલ, દર્શન કરીએ, તમને તમને દર્શન કરાવીએ. ગુરુકુલ આવી ગયા છીએ પપ્પાને લેવા. અમારા સસરા આવી રહ્યા છે, મારા પપ્પાજી. મારે દર્શન કરવાના છે કારણ કે હુતક છે એટલે મને યાદ હતું, એટલે હું દર્શન કરવા એટલે નથી ગયો. હુતક છે એટલે નહીં જાઉં, બહારથી જ દર્શન કરી લઉં.
અજાણ્યું લાગે છે
ફુવા છે.
સમજો તો આપણે હું અથાણ કેરી લેવી છે. જય સ્વામિનારાયણ. અથાણ કેરી ઉત્તમનગર મળે છે, ખબર નહીં આપણે તો કોઈ ખબર ન હોય ક્યાં મળે. બેનની વાટ છે, શોભા માસી આવે એટલે નીકળી. શોભા માસી ક્યાં ગામના? બપોરના બહાર થઈ ગયા છે, ફૂલ તડકો પડે છે અહીંયા. સવારના આઠ વાગે ને ઉકળાટ થવા મળે છે. એટલે ગામડાવાળા સુરતવાળા અહીંયા બહુ કહેવાય. વેઇટ કરું છું, ગયા છે કરિયાણા સ્ટોરમાં કંઈક લેવા, પછી ઘરે મસ્ત જમીન સુઈ જવાનું છે. હે વાહ, રમો તું. એટલે મોબાઈલ કે તું રેમને તે હું લીધું?
ઓલી ગાડી.
ઓકે ઓકે, ડખો ડખો થઈ જાય. એ વાહ,
બેંગડી નો થાય.
હમ હા યસ, મજા આવી ગઈ ભાઈને તો નાઈ લીધું તો મજા આવી ગઈ. રમવા માંડ્યો જોયું. એની ગરમી જેવી ને ભાઈ, હેરાન થઈ ગયા. શું જાય?
મમ્મા કેવું કે જવા આવું છે, આવું કઈ આવું.
અરે કોણ આવ્યું? શિવ કદો કોણ આવ્યું છે? હાય હાય કરો, હાય કરો. હાલો, મારે બનાના ખાવું છે, મને આપો બનાના.
આ તીન.
હલા ટીંગાડ દો તું, પછી કાઢતો નહીં. હું ટીંગાડું. હા, પૂરું થઈ ગયું.
કઈ હું ખાઈ ઈ લઈ, હું ખાઈ. આમ જ ખા, આમ જ ખા. લે. ખા, આમ ખા.
ખાવા દે એને, ખાવા દે.
હાલ, આમ ખા, આમ ખા.
આમ જતો, આમ ફરી જતો.
હા.
બાપા ગઈ.
ફુવા ફોટો પાડે, કાંઈ ન કરે બેટા, કાંઈ ન કરે ફુવા.
અહીંયા
લક્ષ્મી ફુવા છે મારી દીકરો, કઈ કશું
કાંઈ કાંઈ ન કરે, તાર ફોટો પાડે છે.
શિવ જો કેને આવે?
લઈ લે તું એક, બધા ખાઈ જા.
ના.
એક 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 એક.
ના ખાય.
હા, અહીંથી એક એક એક. હાલો, ખોલ દો.
કૂદો.
હાલો, ઉપર જાઓ, હાલો ફોટા પડ દો. બધાના ફોટા ક્લિક કરી દો. હાલો, યે હા, બસ બેસી જાવ છે, પાછા બેસો.
એમ કરવામાં નહીં રે. પાછા બેહો થોડા. હાલો.
હાલે તું ઊભી થઈ જાય.
ઓય, પાછા બેહો.
હેલો, યે,
દક્ષુ ટાટા કે.
આમ કરો, આમ કરો બધા. યે એ મલકા.
જોવી પડે.
આનો
ક્યાં જવું છે આપણે?
ખરીદી કરવા.
ખરીદી કરવા.
હા,
કોની ખરીદી કરવાની છે?
કપડા લેવા.
કપડાં લેવા જાવ?
કપડા લેવા, માઈ રમકડા લેવા છે.
તારે કપડાં લે, રમકડા લેવાના છે.
મને નસીબી લઈ દેજો.
ઓકે ઓકે, હાલો, જાઓ જાઓ જાઓ. ઓકે ઓકે ઓકે, આવી જાઓ. આને આગળ જાઓ જો, હાલો ભાઈ જાઓ. મારી ફોર વ્હીલ છે ઐશ્વર્યા હો. સવા છ વાગે ગામડે એટલું ફળિયા મજા આવે બેસવાની, એની વાત પૂછો મને. અહીંયા તો ઉકળાટ જ છે Ahmedabad ni ગરમી એટલે ભાઈ વાત જવા દો. બધા એમ કે છે કે દસ વાગ્યા સુધી બારી નહીં ખોલવાની, અગિયાર વાગે ગરમ જ પવન આવતો હોય તો ઠંડો પવન ક્યારે આવે?
ઠંડો ઠંડો પવન છે ને, વાવાઝોડું આવે ને તે બધો ઠંડો પવન આવે.
સવારમાં ખબર ન પડે. ચલો હે
ચાલુ કરો ગાડી.
ચલો જઈએ છે બહાર. શિવાંશનું કપડાનું ચેન્જ કરવાનું છે ને ખરીદી કરવાની છે ને બધું છે, તો જઈએ શું?
આને કાપા નહીં મારા રમકડા.
ઓકે ઓકે, એને નહીં, હાલો ઓકે. કીધું છે
એ મામા કીધું ગાડી ચાલુ કરો પણ બંધ કરતા નહીં, ખાલી ચાલુ.
શું કામ? ચાલુ જ રહેજો ને,
હા, પછી પવન નો પછી પેટ્રોલ છે ને, પછી હવા નો આવે ને, હવા નો આવે તો પછી કેટલી
પેટ્રોલ બાર જ કરવાનું. હા
બોલ.
ગરમી થાય? સવારમાં ગરમી થાય છે. હમ હા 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 હા, કરવા દે.
ચાલુ કરો, ચાલુ કરો
ગરમી થાય છે. એક પંખો નાખ દેવો.
બસ.
મોસમ કેવો છે? કઈ પંખો નાખી દો ને આયા.
ક્યાં પંખો નાખું? ઉપર નાખવો છે?
હા, ના ના, હા હું
એ નાનો આમ તો પંખો નાખો. મામાને વાત કરજે ને, એટલે કે અહીંયા નાનો આમ તો એક પંખો ફિટ કરજો, બરાબર? તારે શું શું કરું છું?
આ કરી દે.
તારે એસી લગાવવું છે આમાં?
આ નહીં, આ આ હોય, ઉપર નો હોય, આ હોય.
હા
મારે અહીંયા એસી લગાવવું છે, પંખો પાછળ પાછળ એસી ને પંખો.
આ હોય, આ હોય, આ હોય.
ઓકે. આ બે ભેગા થશે એટલે છે ને ગમે ઈ કરે, આનું કઈ નક્કી નથી શું કરે નહીં.
આય એકમાં વાગી જાય,
ગરમ પવન જ આવે બહાર તો.
વાગી જાય.
કરે છે આ સત્સંગ કરે છે બાજુ,
હા, સસન તો રાતે હોય, અત્યારે મારે ગીત ગાય છે ખાલી.
એટલે ગીત કે રાતે સત્સંગ કરે.
હા, મને
હે શિવ? ઓકે, તારે કરવું છે? સત્સંગ કરે છે. પેપર પકડાઈ દીધી છે ભાઈ, મસ્ત રમે છે. અત્યારે શું મહાદેવ ઢોસામાં ઘનશ્યામ વિલામાં કપડાં ચેન્જ કરવા માટે ગયા હતા. એમના કવા નવા કપડાં લીધા હતા ને, તો એમને ટૂંકા થયા, સોરી મોટા થયા, તો હવે ટૂંકા લેવા માટે ગયા કા. તો હું વેઇટ કરું છું, પણ હવે બહાર તો એટલો બફારો છે ને યાર, રહેવાતું નથી. હા લાય, નથી ખાવી બેટા? પાણી પીવું છે? આપું, ઉભા રહો.
મને આપી
હાલે તું, હાલે હાલે, આમાં નાખી દો બધી.
મને.
ઓકે.
શું છે, આપણી સબ્જી બની ગઈ?
ચાલુ છે.
સારું. ઓહો, ટમેટા, સેવ ટમેટા. અરે વાહ, તને તો આવડી ગયો હિંચકો નાખતા હે બેટા? ગીર ગાયનું જુનાગઢની એ ખબર હતી. હવે તક્ષવી શું કરે છે?
અમદાવાદની
ચાપડી બનાવે છે. હે
તક્ષવી આપણી બનાવે છે.
હે હા કે હા, જો બહુ મોટી બનાવે તું.
ફુવા માટે કે હા કે
ઈ ઈ બનાવે, મારે ખાવી છે. નહીં બોલે, બાકી બધું બહુ બોલે છે.
બધી બનાવી દઈશ કે
કા
નહીં બોલવું કે નહીં પછી નહીં બોલું ને.
નહીં બોલું. હમ વાહ, હા, શું પીરું છે?
અરે પછી નાખો શાક હો.
બસ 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 બસ.
આજ છે તો તારું દહીં છે બેટા, ખાવા માંડ જાયરું.
એ દહીં ખાય છે હે દીદી?
દાદા રે માંડ ખાવા હો, બસ બોળી બોળી માંડ ખાવા બસ.
હે તક્ષુ, અરે વાહ,
જરી થોડું થોડું દહીં લેવાય, બહુ જાજુ ન લેવાય.
સરસ.
એને જવા દે.
બરોબર હું કાઢ.
તો શેમાં આપું? ડાયરેક્ટમાં આપે, શેમાં આપું? હે, ઈ તારો ગ્લાસ ખાલી થાય ને એમાં રમજે. એક ગ્લાસ કાઢ.